અને એનું નામ માંગડો એકવાર ગામ બહાર જાન પરિણીને હાલી આવે છે અને એવા ટાણે લૂંટારા બાયડ ચાવડાએ આ જાન લૂંટી અને આવા સમાચાર મળતા ધાતરવાળાનો ધણી જેઠાવાળો બાયડ ચાવડા સામે યુદ્ધે ચડ્યો અને કહેવાય છે કે સામે બાયડ ચાવડાના માણસો વધારે હતા એટલા માટે આ યુદ્ધમાં જેઠાવાળો વીર ગતિને પામ્યો અને પછી તો રજવાડું પડતું મૂકીને નાનકડા માંગડાને લઈ એની માતા એના પિયર ભૂમલી ગામ આવે છે અને પછી તો માંગડાના મામા ભાણ જેઠવા એને પોતાના દીકરાની જેમ સાચવે અને આમ થાતા થાતા સમય વીત્યો અને માંગડો મોટો થયો અને ભૂમલી ગામની બાજુમાં એક પાટણ નામનું નાનું ગામ હતું ત્યાં એક નગર શેઠની દીકરી પદ્મા સાથે આ માંગડો પ્રીતે બંધાણો પદમા વાણિયાની દીકરી અને માંગડો રાજપૂત પણ ગયા જન્મના કંઈક લેણા હશે ને તેથી આ જન્મમાં પ્રિત્ય બંધાણા હવે એક દિવસ ભૂમલી નગરમાં હાકલ પડી કે દોડો દોડો કાગવડ ગામનો બાયડ ચાવડો આપણા ગામનું ગાયો નું ધણ વાળીને જાય છે અને ત્યાં તો ગામના જુવાનો ભાલા અને તલવારો લઈને નીકળી પડ્યા પણ ત્યાં મામા ભાણ જેઠવા બોલ્યા કે સૌ યુદ્ધે ચડજો પણ ભાણે જ માંગડા ને જગાડતા નહીં અને તેને કહેતા નહીં કેમ કે એ પારકી થાપણ છે સૌ રાજપૂતે યુદ્ધે ચડ્યા અને થોડી વાર થઈ એટલે માંગડો જાગ્યો અને જાગતા જોયું તો આખો દરબાર ગઢ સૂનો હતો પછી વાત મળી કે મામા ફોજ લઈને યુદ્ધ કરવા ગયા છે અરે રે હું ગાયોની વારે ન ચડું એવી મારી ઊંઘ અને પછી તો માંગડો ઘોડો લઈ હાથમાં હથિયાર લઈ અને નીકળી પડ્યો ગાયોની રક્ષા માટે અને એના ગામથી પદ્માના ગામ થઈને નીકળ્યો કેમ કે યુદ્ધ જતા પહેલા એક વાર પદ્માને જોઈ લઉં અને ત્યાં તો જરૂખામાં બેઠેલી પદ્માએ પોતાના પ્રીતમ માંગડાને આવતો જોયો પછી તો ચારેય આંખો એક થઈ અને પદ્મા બોલી કે માંગડા મેડી ઉપર ચોપાટ માંડી છે પિતળિયા પાસા છે માટે એક વાર તું ઉપર આવી અને દાવ નાખીને મારી સોખટી મારતો જાને નાના ના પદ્માવતી રાજપૂતની રીત ન હોય હું તો ગાયની વારે ચડ્યો છું રસ્તે રમવા મારાથી રોકાવાય નહીં પણ તું વાટ જોજે હું હમણાં પાછો વરું છું પછી એને નિરાતે ચોપાટ રમીશું તું ચોપાટ સકેલતી નહીં હો હું આમ જાઉં ને આમ પાછો આવું આમ કહીને ખોડો દોડાવી મૂક્યો ત્રીસ ત્રીસ ગામનો પંથ કાપી નાખ્યો અને હિરણ નદીને કાંઠે એક મોટા વડલાની નીચે ગામનું ગૌધણ ઊભું છે અને લૂંટારો બહાર ચાવડો અને પાણ જેઠવાની ફોજ ધીંગાડું કરી રહી હતી યુદ્ધ ચાલી રહ્યું છે ત્યાં તો માંગડો આવતો દેખાણો એટલે લુટારુ એ કહ્યું કે હે જુવાન તું હજી પરગામનો કહેવાય તારે હજુ લડવાની ઉંમર નથી થઈ તું રોડાઈ જઈશ ને તો તારી વિધવા માં રોસે માટે સુરવીરોને શોભે ને એવી લડાઈ કરી અને ગૌધણ પાછું વાળ્યું પણ લૂંટારો બાયડ ચાવડો દગાખોર નીકળ્યો અને એને માંગડાને પાછળથી કટારી મારી અને માંગડો ત્યાં જ વીરગતિને પામ્યો આ બાજુ પદમાવતી વતી બેસી અને માંગડાની રાહ જોવે છે ત્યાં તો સામેથી ભાણ જેઠવાની ફોજ હાલી આવે છે પણ બધા એના મોઢા પડી ગયા છે પચાસ પચાસ પાઘડીઓ વાળા દેખાય છે પણ રૂડી આટિયાળી પાઘડી વાળો માંગડો કેમ દેખાતો નથી કદાચ જાણી જોઈને પાછળ રહ્યો હશે મને મળવા માટે વચન દઈને પરબારો તો નહીં ચાલ્યો જાય ને ત્યાં તો માંગડાનો ઘોડો એકલો એકલો ચાલ્યો આવે છે એની પીઠ ઉપર માંગડો દેખાતો નથી અને આ જોઈને પદ્માને ત્રાસકો પડ્યો કે જરૂર મારો પ્રીતમ રણમાં રહ્યો અને ત્યાં તો અશવારોએ જરૂખા સામે આવીને પદ્માને સંદેશો આપ્યો કે પદ્મા તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો જાજા દેજો જુહાર એ મરતા બોલ્યો માંગડો હે પદ્માવતી તારો પ્રીતમ હિરણ નદીને ને કાંઠે રહ્યો અને મરતી વેળાએ કહ્યું કે પદ્માને મારા જાજા કરીને જુહાર દેજો પછી તો માંગડાના મોસાળમાંથી સાત સોયણી લાવી અને એના સબને દેણ દેવાય છે અને સતી પદ્માવતી વિલાપ કરતી ઉભી છે પછી તો દિવસો ઉપર દિવસો વીતવા લાગ્યા પણ પદમા માંગળાને યાદ કરતી કરતી અડધી પાગલ થઈ જાય છે એટલે એના માતા પિતા વિચાર કરે છે કે દીકરીને ક્યાંક પરણાવી દઈએ એટલે તે માંગળાને ભૂલી જાય પણ આવી પાગલ કન્યાનો હાથ કોણ ચાલે અને આવી ઉપાધિમાં એક વાણિયાનો દીકરો જે સાવ કદરૂપો છે એની સાથે પદ્માનું સકપણ કર્યું થોડા દિવસોમાં લગ્નનું ટાણું નજીક આવ્યું અને વાણિયાના દીકરાની જાન આવે છે માદકમાં કોઈ લૂંટારા ન નડે એટલે સાથે વડાવ્યો લીધો અને અને તરીકે માંગડાવાળાના કાકા હતો પછી તો આગળ પાછળ જાનના ગાડા હાલે આવે છે હવે બની એવું કે જે વડલા નીચે માંગડાવાળો વીર ગતિને પામ્યો હતો ત્યાં જ આવીને જાનના ગાડા છૂટ્યા અને વાણીઓ બોલ્યો કે ભાઈઓ અહીં વાવ છે એટલે પાણી મળશે તો હાલો આજની રાત વાસો અહીંયા જ કરીએ અને સવારે માંડવે પહોંચશું પછી તો બધા ડબલા ઉગાડીને અને ભોજન કરે છે અને વડવ્યા તરીકે આવેલા રાજપૂત અરસીવાળો વડલા નીચે બેઠો છે પણ ત્યાં તો એ વખતે તપાક તપાક કરતા વડના ઉપરથી ટીપા પડ્યા અરે રે આ શું આકાશમાં ક્યાંય વાદળા નથી અને આ ટીપા ક્યાંથી પણ ના ના આ તો ટાઢા નહીં પણ ખબો ખદ ખદી જાય ને એવા ઉના ઉના પાણીના છાટા છે પણ ના રે ના આ પાણી નથી પણ આ તો કોઈકનું ધક ધકતું લોહી છે અરસી વાળો ઉપર નજર કરે ત્યાં તો વડની ડાળ ઉપર બેસીને એક જુવાન રુદન કરે છે અને એનું મોં દેખીને અરસીવાળાને અનુકંપા છોટી કે ભાઈ કોણ છે માંગડો બોલ્યો કે હું ભૂત છું જ્યારે સંસારના માનવીઓ રોવે ને ત્યારે એની આંખમાંથી પાણી પડે પણ આ તો ભૂતના રુદન હૈયાના લોહી આંખોમાંથી ચરે છે અરશી વાળો બોલ્યો કે ભાઈ ભૂત પણ કોનું ભૂત ત્યારે માંગડો બોલ્યો કે કાકા મને ન ઓળખ્યો હું તમારા સગા ભાઈ જેઠાવાળાનો દીકરો માંગડો અને તમારો પણ દીકરો થયો પણ મારા પૂર્વ જન્મના પાપ કે હું મરે ભૂત બન્યો અરે તું માંગડો બેટા તું અહીં ક્યાંથી તને એવા સા દુઃખ કે મરણ પછી પણ રહી ગયા હે કાકા આ પિતરની વેદના કોને બતાવું પદમાં સાથે પદમાને નહીં પામું ને ત્યાં સુધી મને મુક્તિ નહીં મળે ત્યારે અડશી વાળો બોલ્યો કે હવે હું શું કરું બેટા જેથી તને મોક્ષ મળે કે કાકા મને પાટણ તેડતા જાઓ મારી પદ્માને પરણવા દો મારી મંગેતર આજ બીજાને જાય છે એ વિચાર મને સળગાવી મૂકે છે અરે ગાંડા તું પ્રેત છો હું તને કેમ કરીને લઈ જાઉં હે કાકા આ જાન જતી જોઉં છું ને ત્યારે મારું અંતર ચીરાય છે કાકા તમે જે કદરૂપા વરરાજાને લઈને પરણવા જાઓ છો ને એ કન્યા એ જ મારી પદ્માવતી છે અરે રે દીકરા આ શું થઈ ગયું આ ઘોર જંગલમાં ભૂતોની સાથે રહેવું પડે છે પણ એ કાકા મને એક વાર પદ્મા સાથે પરણી લેવા દો પણ એ કઈ રીતે બેટા આમ જુઓ કાકા તમારી જાનનો વરરાજો કદરૂપો છે એની બદલે મને વરરાજા બનાવી અને માયરામાં બેસવા દો અને ચાર ફેરા ફરવા દો પછી પાછો વળીને અહીંયા વડલાની સ્થાને ઉતરી જઈશ અને એ પછી નદીને સામે કાંઠે જો આવું ને તો મને ભૂતનાથની આણ છે કાકા ત્યારે કાકા કહે છે કે દીકરા પણ આ વાણિયાને કેવું કેમ જાનૈયાઓને ઉતારો આપ્યો બધાએ ભોજન કર્યા પછી કાકા અરશી વાળાએ વાણિયાને કહ્યું કે શેઠ આ કદરૂપા વરરાજાને લઈને પરણાવવા જશું તો વ્યવય ના પાડીને ઊભો રહેશે માટે આ ગઢ વાળા રૂડા રાજપુત્રને વર બનાવીને તેડી જઈએ અને વળતા પાછા આવીએ ત્યારે અહીંયા ઉતારી દેશું વાણિયાને આ વાત ગમી ગઈ અને એને કબૂલ કરી હવે આ બાજુ પીઠી ભરેલી પદ્માવતી પાટણની મેળીએ બેસીને વિલાપ કરે છે કે હે માંગડા આજ પર પુરુષ હારે મારા લગ્ન મંડાયેલા છે મારે તે ઉપર આભ અને નીચે તરતી હે સ્વામી હે માંગડા વહેલો વહેલો આવજે ત્યાં તો થોડી વારમાં જાન આવી વર પૂંખાણો અને પરણવા આવ્યો હસ્તમેળા કરતી વખતે પદ્માએ સામે પુરુષને જોયો ત્યાં તો માંગડો હતો કઈ પણ સમજ્યા વગર કલેજે જે ટાઢક મળી કે માંગડો મને પરલોકમાંથી મને લઈ જવા માટે આવ્યો છે કે શું કે શું દેવતાઓએ એને સજીવન કર્યો હશે કે શું આમ આવા વિચારોમાં જ પદ્મા પરણી ગઈ અને જાન પાછી વળીને હાલતી થાય છે સંધ્યા ટાઈમ થયો રાત થવાની તૈયારી હતી જાન ચાલતી ચાલતી ભૂત વડલા પાસે આવી અને સૂમ સામ બેકાર જંગલમાં વરરાજો માંગડો ભડકો બની સલાંગ મારીને વડલામાં આલોપ થઈ ગયો પછી પેલા કદરૂપા વરરાજાને ગાડામાં પદ્માવતીની પાસે બેસાડી દીધો પદ્માવતી પણ છલાંગ મારીને નીચે ઉતરી ગઈ ત્યારે વાણીઓ બોલ્યો કે અરે વહુ દીકરા કેમ ક્યાં જાઓ છો શું થયું પદ્મા બોલી કે જ્યાં મારો પરણ્યો ત્યાં હું

આ રીતે પદ્માવતી એના પિયુને બોલાવા લાગી ત્યારે સામે જવાબમાં ભૂતના ભડાકા વડલાની ડાળે ડાળે થવા લાગ્યા અને આ રીતે પદ્માને રોતી જોઈ ભૂત રૂએ બેકાર એમ વડલામાંથી કોઈના રોવાનો અવાજ સંભળાયો ત્યારે પદ્મા ચીસો પાડે છે કે માંગડા તું ક્યાં છે પદ્મા પદ્મા તું મને ભૂલી જા અને પાછી ઘરે ચાલી જા ના માંગડા હવે તો આજ મારું ઘર જ્યાં તું ત્યાં હું પણ પદ્મા તું માણસ અને હું ભૂત તારો અને મારો ક્યારે થાય તો માંગડા હું મારો પ્રાણ આપી દઈશ પણ તો માંગડા તારી સાથે તો તો મેં કર્યો હવે ઘર સંસાર છે મારી સામે આવ માંગડા અને એવી અંધારી રાતે કનકોર વગડામાં માયાવી મહેલ ઊભો થઈ ગયો બધી જ વસ્તુઓ માયાવી બાગ બગીચા અને હિંડોળા આ બધું જોઈ પદ્માવતી વિચાર કરે છે કે અરે આસુ ત્યાં તો માંગળાનું ભૂત માડવીની કાયા ધરીને પદમાનો હાથ ઝાલીને દરબારગઢમાં લઈ જાય છે આખી રાત બંને જણા સાથે રહ્યા અને સવાર થયું ત્યાં તો માંગળો વડમાં સમાઈ જાય છે અને પદમા આખો દિવસ વડ નીચે બેસી રહે છે પછી રાત પડે અને પાછો માયાવી દરબાર દરબારગઢ ઊબો થાય અને સવાર પડે માંગળો વડમાં સમાઈ જાય આવું ઘણા સમય સુધી ચાલ્યું હવે બનીયું કે બે જુવાન ઘોડે સવારો ગીરમાં જવા માટે ચાલ્યા જાય છે દિવસ હાથમી ગયો છે અને રાત થઈ ગઈ છે હવે આ વિકરાળ જંગલમાં કોઈ માનવી કે પંખી દેખાતું નથી અને આ બંને જુવાનો ભૂખ લાગવાથી અને થાક લાગવાથી લોથ પોથ થઈ ગયા છે ત્યાં તો રસ્તાની બાજુમાં એક ભેંસ નીકળી અને તેને જોઈને જુવાનો બોલ્યા કે આજ તો આ ભેંસના દૂધે વારું કરવું છે અને અંધારે અંધારે ભેંસની પાછળ પાછળ ઘોડે સવારો હાલ્યા આવે છે

વાળુની વેડા થઈ જુવાને ગાદલીઓ પથરાવી અને બે મહેમાનોને જમવા બેસાડ્યા અને રૂપ જેના સમાતા નથી એવી એક સ્ત્રીએ આવીને અને રોટલા શાક અને દૂધ પીસ્યા અને પછી રાત્રે મહેમાનોના ઢોલિયા ડળાયા અને કહેવાય છે કે કોઈ કોઈની સાથે વાતચીત કર્યા વગર જ બધા સુઈ ગયા અને મહેમાનો તો વિચારમાં પડી ગયા કે આવડા મોટા દરબારગઢમાં આ બે જ સ્ત્રી પુરુષ કેમ રહેતા હશે બોલતા ચાલતા કેમ નથી આવા રૂપાળા બે મોઢા ઉપર દુઃખની વેદના શું છે અને બે મહેમાનો સૂતા હતા ત્યાં અંદરના ઓરડામાંથી એક સૂતેલો પુરુષ બૂમો પાડતો હોય એવું સંભળાયું કોઈ ભારી વેદના થતી હોય એમ ઘર ધણી કણસતું હતો મુસાફરવા સાંભળી રહ્યા હતા એમને પણ ઊંઘ આવી નહીં અને સવાર થવા આવ્યું એટલે ઘર ધણીએ રાડો પાડવાનું બંધ કર્યું એટલે મુસાફરોને ઊંઘ આવી ગઈ અને સવારે સારો તડકો નીકળ્યો ત્યારે મુસાફરોની આંખ ઉગડી અને નજર કરે ત્યાં તો ન મળે દરબારગઢ કે ન મળે ટોલિયા બે જણા જમીન ઉપર સૂતેલા અને બોયડીના થડ સાથે ઘોડા બાંધેલા હતા નવાઈ લાગી પણ બે મુસાફરો હાલી નીકળ્યા પણ બે એના કલેજા થડકી ગયા ફરીથી સાંજ પડી ત્યારે એક જુવાન બોલ્યો કે ભાઈ ગમે તે હોય પણ આપણે એમનો રોટલો ખાધો ને હવે શું એના દુઃખ ભાગ્યા વિના જ આપણે જતા રહીશું ના ના ભાઈ એમ ન જવાય હો આજ પાછા જઈએ અને પત્તો મેળવીએ પછી રાત પડી ત્યારે ફરીથી હિરણ નદી ને કાંઠે આવ્યા અને ઉભા રહ્યા ત્યારે એ જ દરબાર ગઢ ને એ જુવાન પછી તો વાળું કરીને ઉભા થયા ત્યારે બે મુસાફરોએ જુવાનને કીધું કે ભાઈ કોણ છો તમે અને આખી રાત કેમ કણસ્યા કરો છો હે ઘોડે સવારો તમને જાણીને શું ફાયદો છે અમે રાજપૂત છીએ અને જેનો રોટલો ખાધો હોય ને એનું દુઃખ ન ભાગીએ તો જીવતર શું કામનું તો જુવાનો તમે ડરશો તો નહીં ને અરે ડર્યા હોત તો પાછા શું કામ આવત અને પછી તો છાતી ચીરી નાખે એવો ભયંકર સ્વર કાઢીને જુવાન બોલ્યો કે હે જુવાનો હું માંગડા વાળો ધાતર વડનો ધણી માંગડો કમોતે મર્યો અને ભૂત બન્યો છું અને પદ્માને લઈને અહીંયા વગડામાં પડ્યો છું પણ માંગડા તને પદમાં તો મળી ગઈ તો રાત્રે બૂમો શું કામ પાડે છે તો સાંભળો જુવાનો તેથી ગૌધણ વાળીને હું પાછો વળતો હતો આ બાયડ ચાવડાએ દગો કરીને મને પાછળથી કટારી મારી અને કટારી મારે છાતીના હાડકામાં વિંધાઈને ભાગી ગઈ અને આ વડની બાજુમાં મારો અગ્નિસંસ્કાર પણ થઈ ગયો પણ મારી છાતીનું હાડકું ત્યાં રહી ગયું છે અને એ હાડકામાં એ બરછીની કરચ છે અને એ હજી પણ હું કરચ મને ખૂંચે છે એટલે રાત્રે હું કણસું છું તો ભાઈ એનો ઈલાજ શું છે જુવાનો જો તમારાથી બને તો એ હાડકું ગોતી અને એમાંથી બરછીની કરચ કાઢો અને મારા હાડકા દામોદર કુંડમાં પધરાવો તો જ મને આ પીડામાંથી મુક્તિ મળે પછી આહ આહ કરતો જુવાન ચાલ્યો ગયો અને પછી મુસાફરો સૂઈ ગયા અને સવારે એની એ જગ્યા દેખી એ વડલાની નીચે મુસાફરો અને પદમાં ઊભા છે મુસાફરો પૂછે છે કે બેન આ વીરને ક્યાં સંસ્કાર કર્યો હતો ત્યારે પદ્માએ કહ્યું એ જગ્યાએ ખોદકામ કરી અને કહેલું હાડકું ગોતી કાઢ્યું અને એમાંથી બરછીનો ટુકડો કાઢી લીધો અને પછી તો આ બંને મુસાફરો અને પદ્માને સાથે લઈ અને દામોદર કુંડમાં જવા નીકળે છે હવે પદ્મા પૂછે છે કે ભાઈ તમે કોણ છો ત્યારે મુસાફરો કહે છે કે બેન અમે બારવટી